રાધે રાધે. આજનો દિવસ દસ ફેબ્રુઆરી બે હજાર પચીસને સોમવાર, વિક્રમ સંવત બે હજાર એક્યાસી, તિથિ મહાસુદ તેરસ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ. એક નવા વિડીયોમાં bhavi darsan યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ જોશો આપણે આજનું પંચાંગ તેમજ મેષ રાશિથી મીન સુધીના જાતકોનું રાશિફળ કેવો રહેશે આજનો દિવસ. જય શ્રી કૃષ્ણ. આજનો સુવિચાર. ચોક્કસ અહીં એક વિસ્તૃત સુવિચાર છે. એક નાનકડો વિચાર પણ કેટલો શક્તિશાળી હોઈ શકે છે. તેથી જો તમારી પાસે કોઈ વિચાર હોય તો તેને છોડશો નહીં, તેના પર કામ કરો અને તેને વાસ્તવિકતામાં ફેરવો. તમને આશ્ચર્ય થશે કે તે તમને કેટલી દૂર લઈ જઈ શકે છે. આજનો આયુર્વેદિક ટિપ્સ: બસમાં અથવા કોઈ બીજા વાહનમાં બેસી બેસવાથી ચક્કર આવતા હોય તો તજ અથવા લવિંગ મોંમાં રાખવા. આજનો દિન મહિમા: વિશ્વકર્મા જયંતિ, મોઢેશ્વરી માતા પટોત્સવ, મોઢેરા કલ્પાદિ જૈન ધર્મનાથ દીક્ષા કલ્યાણક રવિયોગ અઢાર ને બેથી. આજનો સૂર્યોદય સાત ને દસ મુંબઈ, સૂર્યાસ્ત છ ને પાંત્રીસ મુંબઈ. આજનો રાહુકાળ આઠ ને છત્રીસથી દસ ને બે, ચંદ્રવાસ પશ્ચિમ ઉત્તર અગિયાર ને પંદર સુધી. સવારે અગિયાર ને પંદર સુધી દક્ષિણ પશ્ચિમ સુખદાયક તથા ઉત્તર પૂર્વ કષ્ટદાયક, ત્યારબાદ પશ્ચિમ ઉત્તર કષ્ટદાયક તથા પૂર્વ દક્ષિણ કષ્ટદાયક પ્રવાસ થાય. આજનો ચંદ્ર મિથુન રાશિ, કર્ક રાશિ અગિયાર ને પંચાવન સુધી. આજે જન્મેલા બાળકની રાશિ સવારે અગિયાર ને પંચાવન સુધી મિથુન રહેશે, ત્યારબાદ કર્ક રાશિ રહેશે. કર્ક રાશિના નામાક્ષર છે હ અને ઢ. આજે જેમનો જન્મદિવસ છે તેમને મુકુંદ જોશી તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. મહાદેવ ભોળાનાથ તેમની મનોકામના પૂર્ણ કરે અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિના નવા શિખરો સર કરવાની તાકાત આપે. જય ભોલેનાથ. આજનું નક્ષત્ર પુનર્વસુ પુષ્પ સત્તર ને ઓગણસાઠ સુધી. મિત્રો, અહીં આપેલા ચોઘડિયા કામના હોય તે જ આપેલા છે. દિવસના ચોઘડિયા: અમૃત સાત ને દસથી આઠ ને છત્રીસ, શુભ દસ ને બેથી અગિયાર ને સિત્યાવીસ, ચલ ચૌદ ને અઢારથી પંદર ને ચુમ્માલીસ, લાભ પંદર ને ચુમ્માલીસથી સત્તર ને દસ, અમૃત સત્તર ને દસથી અઢાર ને પાંત્રીસ. રાત્રિના ચોઘડિયા અઢાર ને ચલ અઢાર ને પાંત્રીસથી વીસ ને દસ, લાભ ત્રેવીસ ને અઢારથી ચોવીસ ને ત્રેપન, શુભ છવ્વીસ સિત્યાવીસથી અઠ્યાવીસ એક, અમૃત અઠ્યાવીસ એકથી ઓગણત્રીસ છત્રીસ, ચલ ઓગણત્રીસ છત્રીસથી એકત્રીસ દસ. હવે જોઈએ આજનું દૈનિક રાશિફળ કેવો રહેશે આપનો દિવસ. મેષ રાશિ અલ અને ઈ. આજે તમે તમારા રસ અને રુચિઓમાં આગળ વધી શકશો. રચનાત્મક પ્રવૃત્તિઓ કરવા માટે સારો દિવસ છે. તમને આગળ વધવાની તક પણ મળી શકે છે. વૃષભ રાશિ બ વ ઉ. આજે તમે તમારા પરિવાર માટે વિચારવાનો સમય કાઢી શકો છો. સામાજિક અને કૌટુંબિક કાર્યોમાં ભાગ લેવા માટે સારો દિવસ છે. દિવસ એકંદરે પ્રગતિશીલ રહેશે. મિથુન રાશિ ક છ અને ગ. આજે તમે તમારા વ્યક્તિત્વને વધુ નિખારી શકશો. અંગત વ્યક્તિઓ સાથે મતભેદોને દૂર કરવા માટે સારો દિવસ છે. આનંદદાયક દિવસની અપેક્ષા રાખો. કર્ક રાશિ ડ અને હ. આજે તમને માનસિક વ્યગ્રતાનો અનુભવ થઈ શકે છે.
નકારાત્મક વિચારોથી દૂર રહેવાની સલાહ છે. દિવસ એકંદરે સારો રહેશે. સિંહ રાશિ મ અને ટ. આજે તમે નજીકના સ્થળોની મુલાકાત લઈ શકો છો. નવા લોકો સાથે મુલાકાત થવાની સંભાવના છે. આગળ વધવાની તક પણ મળી શકે છે. કન્યા રાશિ પ ઠ અને હણ. આજે તમે તમારા કામકાજને સારી રીતે પૂર્ણ કરી શકો છો. પરિવાર સાથે સમય વિતાવવા માટે સારો દિવસ છે. આનંદ માણી શકો છો. આજનો દિવસ તમારા માટે શુભ રહેશે. તુલા રાશિ ર અને ત. આજે તમે લાંબા સમયથી અટકેલા કાર્યોને પૂર્ણ કરી શકો છો. તમારા કાર્યમાં ઈશ્વરી સહાય પ્રાપ્ત થશે. કામમાં સફળતા મળશે. વૃશ્ચિક રાશિ ન અને ય. આજે તમારા જીવનમાં પરિવર્તનની શરૂઆત થતી જોવા મળશે. મનોમંથન કરવા માટે સારો દિવસ છે. સકારાત્મક વિચારોથી લાભ થશે. ધન રાશિ બ ફ દ ઢ. આજે તમે જૂના પ્રશ્નોનો ઉકેલ લાવી શકો છો. તમારા આંતરિક બાબતોને ઉકેલવા માટે સારો દિવસ છે. દિવસ સફળ સફળ રહેશે. મકર રાશિ ખ જ. આજે તમારે વિશ્વાસપાત્ર વ્યક્તિ સાથે સમય વિતાવવો જોઈએ. કુસંગત અને વ્યસનથી દૂર રહેવાની સલાહ છે. વાણીમાં સંયમ રાખો. કુંભ રાશિ ગ સ સ સ. આજે વિદેશ જવા ઈચ્છતા મિત્રો માટે સારો દિવસ છે. વિદ્યાર્થીઓ માટે પણ સારો દિવસ છે. ઉચ્ચ અભ્યાસમાં સારું કામ કરી શકો છો. મીન રાશિ દ ચ ઝ થ. આજે તમે તમારા શત્રુઓ પર વિજય મેળવી શકો છો. કોર્ટ કચેરીમાં રાહત મળશે. અટકેલા કાર્યો પૂર્ણ કરી શકો છો. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાત જ્યોતિષ પાસે લેવામાં આવી છે. bhavi darsan અમે પુષ્ટિ કરતા નથી. કોઈ પણ સલાહની અનુસરતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.